ડાયર અને પેલા બાપા સીતારામ, હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને?
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? મજામાં છો કે? તેજસ્વી, બાપા સીતારામ કે તો.
તેજસ્વી બેન ને ટોલા પડી ગયા છે માથામાં, ખંજવાળ.
હા, બે હાથે ગૌરતી.
હે નીતા હવે ગાંહડી લઈને આવે છે. આજ ગાંહડી એને ઉપાડવાનો વારો આવી ગયો.
મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને ડાયર અને પેલા બાપા સીતારામ, હવર હવરના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં, આપણે વિડીયા જોવો એટલે બધા મોજમાં આવી જાય છે. અને અત્યારમાં જો હવાના વાગી ગયા છે હાથ, આપણે દૂધ ભરીને વહી આવ્યા છે ઈ. અને જો આ આપણી ગાડી છે, અહીંયા કેન મૂકી દીધા છે અને દૂધ ભરીને વહી આવ્યા છે ઈ. અને અત્યારમાં નાસ્તો હવે પહેલાં કરી લેવો છે અને પછી બધું કામ હાથમાં લેવું છે. તો અમારે નીતા જો ભાખરી બનાવે છે. કા નીતા?
હા.
તેજસ્વી શું કરે? તેજસ્વી શું કરા?
ક્યાં જશો?
તો હવે નીતા નાસ્તો બનાવે, પછી આપણે નાસ્તો કરીને પછી પાછા કામે લાગી લાગી. અને અમારે તેજસ્વી બેન હાથમાં હું લઈને ફરો તેજસ્વી? એ હુઈ.
સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? મજામાં છો કે? આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો આજ તો બે બધી ગાયો દોઈ લીધી, ઓલા પણ દોઈ એવી અને હવે નાસ્તો બનાવું છું. તો જો હવે આ નાસ્તો સા મેક દીધી ચૂલા પર અને એક ચૂલા પર ભાખરી અને હવે નાસ્તો બનાવી નાખું. તેજસ્વી, બાપા સીતારામ કે તો. એમ હોય હાલતા હાલતા હવે કે બાપા સીતારામ બે હાથે કરી. હા, બોલ તો ખરી.
હવે આપણે ગાઉના નીણ ને એવું બધું કરી દીધું છે. તમને બતાવું, જુઓ, ગમાણમાં નીરણ થઈ ગયા છે અને ગાઉ બધા આઈને હાઈ ક્લાસ મજાની ખાય છે. અને આપણે જવું છે હવે ઘાસ વાટવા. પણ અમારે તેજસ્વી બેનને ટોલા પડી ગયા છે માથામાં, ખંજવાળ આમ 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 ખંજવાળા કરે છે કા. એટલે હમણાં એના મમ્મી પહેલાં જોઈ લે માથામાં ટોલા કેટલાક પડ્યા અને પછી જ આવું છે અમારે ખડ વાઢવા. તો હાલ તો જોવો, એ તેજસ્વી બેન જો હજી ખંજવાળે છે ને માથા અડવાળીને ઊભી છે અને એની મમ્મી હવે એને ટોલા ગોતે છે.
બે હાથે ગૌરતી.
હે?
બે હાથે ગૌરતી કે તેજસ્વી.
બે હાથે ગવડે માથામાં.
તેજસ્વી, એ તેજસ્વી, ટોલા કાઢે હે? જો તો નીતા ટોલા વીણે છે એને.
નાની હતી ને તારે પડી ગયા હતા કાઢી કા? એ તો હાવ નાની એવી હતી તોય લીપું થઈ. હે? હે? આમ ઓછું જોતો લેતો તને ટોલો આપું મારશે હો.
છે ટોલા?
ઊભી રહેતો, ઊભી રહેતો, ઊભી રહેતો.
ટોલો છે.
માથામાં નાખી દીધો, માથામાં નાખી દે ગાંડી. ઝીણા વાળમાં લીપી નથી દેખાતી કા બધા?
તેજસ્વી ટોલા વીણી દીધા અને પછી આપણે તે કપડાં શાંત કરીને પાછા આવી ગયા વાઢવા, કારણ કે ખડ વાઢીએ છીએ એટલે આમાં શું છે, મચ્છર ને એવું બધું બહુ હોય અત્યારે ચોમાસાનું, એટલે પછી આખા બાઈના શર્ટ પહેરવા પડે, નકર પાછા મચ્છર આપને હોજ વાઢી દે. અને જો નીતાએ વાઢવાનું શરૂ કરી દીધું છે. કા નીતા? તો એ વાઢે છે અને આપણે આવી ગયા છે વાઢવા. તો હાલો હવે વાઢવાનું કરી દઈએ શરૂ. નીતા હવે ગાંહડી લઈને આવે છે. આજ ગાંહડી એને ઉપાડવાનો વારો આવી ગયો. કા?
હા.
એટલું ખડ વાઢીને વહી આવ્યા. હું લાવ્યું તેજસ્વી? શીભડા. હા, અને ઓ વાગી ગયા 2. જો 2 વાગી ગયા છે અને આપણે હાંફી ગયા છે. 2 વાગી ગયા છે. એટલું ખડ વાઢ્યું ત્યાં ગાંહડી લઈને આવ્યા ત્યાં હાંફી ગયા, 4 ગાંહડી વેવી. તો હાલો હવે રોંઢાનો ટાઈમ છે, રોંઢો કરી લઈએ બધા. હાલો તમે બધા રોંઢો કરવા. તો હાલો બધા રોંઢો કરવા, રોંઢો કરવા આપણે બેસી ગયા છે. અને જો દાળ છે અડદની, મઠનું શાક છે, ભાખરી છે, રોટલા છે, કાકડી છે. અમારે તેજસ્વી બેન ખાય છે. કાનિતા?
કાકડી નથી, શીભડું છે. હા.
હા, એ શીભડું ને કાકડી ને બધું એક જ થાય.
એક ન થાય, આ શીભડું કહેવાય. કાકડી કોને કહેવાય?
હાલો તો બધા રોંઢો કરવા.
આને શીભડું કહેવાય.
હા, એ શીભડું છે. હાલો તો બધા રોંઢો કરવા.
કાકડી દેખાડું?
આપણે રોંઢો કરવા બેસી ગયા છીએ. હું તું કે?
કાકડી દેખાડું?
કાકડી છે ને ફ્રીજમાં મેં જોઈ.
છે.
તો આજનો વિડીયો અમારો આ કંઈક આવો હતો. મારા તેજસ્વી બેનના ટોલાનો ટ્રેક બનાવ્યો હતો, તમને કેવો લાગ્યો? અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને એ પહેલાં વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
હું છું.
અને મળીશું નવા વિડીયોમાં. જો કે અત્યારે શ્રાવણ મહિનો શરૂ છે અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારે તે આપણે નિષ્કલંક મહાદેવના દર્શન કરાવ્યા હતા અને કાલે પાછો બીજો સોમવાર છે એટલે મહાદેવના દર્શન કરાવીશું. વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.